ગત ક્રિસમસની રાત્રે જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના પીપળીવાડી વિસ્તારમાં ધર્મ પરિવર્તન થતું હોવાની આશંકાને લઈને VHP બજરંગ દળના કાર્યકરો પહોંચ્યા. ક્રિશ્ચિયન મિશનરીની એમપી પાર્સિંગની બે ફોર વ્હીલર સાથે આવેલા લોકોની શંકાસ્પદ ભૂમિકાને લઈને VHP બજરંગ દળના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. કેક કટિંગ કરી બાઇબલ સાથે ધાર્મિક કાર્યક્રમ બાદ જમણવાર ચાલતો હતો. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો પહોંચતા ત્યાંથી કેટલાક લોકો નાસી ગયા. ખેત મજૂરો અને પરપ્રાંતીય મજૂરોને ભોજન માટે તેમજ ધાર્મિક કાર્યક્રમમાં બોલાવાયા હતા. સમગ્ર મામલે જાણ થતાં જ મોટી સંખ્યામાં પોલીસ કાફલો પહોંચ્યો. શંકાસ્પદ જણાતા લોકોને પોલીસ સ્ટેશન લઈ જઈ પોલીસે તપાસ આરંભી. સોગ, એલસીબી સહિત સ્થાનિક પોલીસ પહોંચી હતી. ઘટના સ્થળે ઇન્ચાર્જ એસપી પ્રતિભા રાવ પણ પહોંચી તપાસ હાથ ધરી હતી.
એ ભેગા થયા છો.
અમારે તને મારવો નથી.
મારવો નથી અમે તો શું કરવા ભેગા થયા છો?
પ્રોગ્રામ છે ને.
પણ પ્રોગ્રામ છે, પણ કહેવાનો પ્રોગ્રામ છે. ચોખવટ બોલો.
ચોખવટથી બોલ.
હિન્દુમાં જ ક્રિશ્ચન થવા થયા ને ભેગા, હે? શું કરવા થયા? તમે હિન્દુ છો, ક્રિશ્ચન છો?
હિન્દુ.
હિન્દુ છો ને તો ક્રિશ્ચન ના પ્રોગ્રામ શું કરવા તમે હિન્દુ ગયરા છે તો તમે શું કામ ક્રિશ્ચન થવા માંગો છો?
ભગવાને સમજી લ્યો, હિન્દુ ઘરે
તો પેલા જ તને પૂછ્યું તારે કહેવાય ને ભાઈ કે ઘડીક કે વાળી થા, હે?